પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાની જ્યાં મનરેગા જેવી ગરીબ મિત્ર યોજના ભ્રષ્ટાચારનો ભોગ બની છે. યુપીએ સરકાર દ્વારા શરૂ કરાયેલી મનરેગા યોજના હેતુ હતો ગ્રામજનોને રોજગાર આપવાનો, પણ ભાજપના નેતા અને તેમના સહયોગીઓએ યોજનાને ધંધો બનાવી દીધો છે. જાંબુઘોડા તાલુકામાં છેલ્લા 4 વર્ષમાં લાખો નહીં કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવ્યું છે. નિયમો પ્રમાણે 60% રકમ મજૂરોના પગાર માટે અને 40% મટીરિયલ માટે ખર્ચ થવી જોઈએ, પણ અહીં તો ઉલટું ચિત્ર છે. 78% મટીરિયલ અને માત્ર 22% લેબરને ચૂકવાય છે. ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા amitchavda સરકાર પર આક્ષેપ કરતા કહ્યું હતું કે આજ સુધીમાં નાના તાલુકામાં મટીરિયલ માટે 109 કરોડ રૂપિયા ખર્ચાઈ ચૂક્યા છે. આખા જિલ્લામાં થયેલા ખર્ચમાં અડધી રકમ માત્ર જાંબુઘોડામાં જ ફૂંકાઈ ગઈ છે. મહત્વની વાત તો એ છે કે જાંબુઘોડામાં મટીરિયલ સપ્લાય કરતી 4 એજન્સીઓમાં સીધી સીધી ભાજપના આગેવાનો જોડાયેલા છે. જાંબુઘોડા ગામમાં ફક્ત 2731 વસ્તી હોવા છતાં 2040 કામો દર્શાવવામાં આવ્યા છે, પણ આશ્ચર્યજનક વાત એ છે કે ફક્ત 47 લાખ જ લેબર પર ખર્ચાયા છે. વિપક્ષે વિજિલન્સ તપાસ કરવા માંગ કરવામાં આવી છે. જો ફરિયાદ સાચી હોય તો કોઈ જવાબદાર હોય તેને જેલના સળિયા પાછળ મોકલવાની માંગ કરવામાં આવી છે.
અને આજે નરેન્દ્રભાઈની કેન્દ્ર સરકારમાંથી કરોડો રૂપિયાનું બજેટ ગુજરાતને ફાળવવામાં આવે છે, પણ આ બજેટમાંથી સ્થાનિક મજૂરોને રોજગાર આપવાને બદલે આજે ભાજપના નેતાઓને એમના મળતિયાઓ પોતાના ખિસ્સાને ઘર ભરી રહ્યા છે. હજુ દાહોદમાં રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડના બે બે પુત્રો જે કૌભાંડમાં ભ્રષ્ટાચારમાં સંડોવાયાનું બહાર આવ્યું છે. 100 કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર તો ખાલી દેવગઢ, બારિયા, ધાનપુરના થોડા જ ગામોમાં થયો છે. દાહોદ જિલ્લાની તપાસ થાય તો 1000 કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર પકડાવાનો છે. પણ સરકાર હજુ બચાવી રહી છે મંત્રી, એમના પરિવાર ને બાકીના મિત્રોને. પણ હવે એવો જ બીજો કિસ્સો પંચમહાલ જિલ્લાનો પણ બહાર આવ્યો છે, કારણ કે આ ભાજપના ભ્રષ્ટાચારીઓ કોઈ એક તાલુકા કે એક જિલ્લામાં નથી, આખા ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચારની તપાસ થાય તો બધી જ જગ્યાએ ભાજપના મળતિયાઓ પકડાશે.